ગાંધીનગરના કુડાસણ ગામે ઉગતી કોર્પોરેશનના પાર્કિંગમાં ગાડીમાં રાખેલા રૂપિયા પચીસ લાખની રોકડ રકમની ત્રણ તસ્કરો ચોરી કરી ગયા હતા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના કુડાસણમાં ધોળા દિવસે ચોરીની ઘટના સપાટી ઉપર આવી છે. કુડાસણ જવાના રોડ ઉપર આવેલ ઉગતી કોર્પોરેશનમાં આવેલ પાર્કિંગ ગાડીના કાચ તોડી રૂપિયા પચીસ લાખ રૂપિયાની રોકડની ચોરી કરીને ત્રણ શખ્સો ફરાર થઈ ગયા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્રણ શખ્સો બાઇક ઉપર આવી ગાડીના ડ્રાઈવરને એક વ્યક્તિએ એડ્રેસ પૂછ્યું, બાદમાં અન્ય વ્યક્તિએ ગાડીના કાચ તોડી અંદરમાં રાખેલ રૂપિયા પચીસ લાખ રોકડાની થેલી લઈ અને આ ત્રણ તસ્કરો ફરાર થઈ ગયા હતા. સાંજે ચાર વાગ્યે બનેલી ઘટના બાદ ઇન્ફોસિટી પોલીસે વ્યાપારી અને ડ્રાઈવરની ફરિયાદના આધારે સઘન તપાસ હાથ ધરી છે. રેકી કરીને આ ચોરી કરવામાં આવી છે. કોણ જાણ જાણભેદુ તત્વો દ્વારા ચોરી થઈ એવું તો પોલીસનું પ્રાથમિક માનવું છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે.